સુરતમાં સ્ટડી સેન્ટરની આડમાં કોલ સેન્ટર ઝડપાયું છે. ગુજરાત, મહારાષ્ટ્ર સિવાયના અનેક રાજ્યોના વિદ્યાર્થીઓને ફસાવતા યુવાઓને ઓનલાઈન કોર્સ સાથે કમાણીની વાત કરાતી હતી. ફી ન ભરે તો ધમકી આપી દસ ગણા રૂપિયા માંગવામાં આવતા હતા. કન્ઝ્યુમર કમિશનના નામે પણ ધમકી આપવામાં આવતી હતી. જોકે સૌથી વધુ દક્ષિણ ભારતના લોકોને ટાર્ગેટ કરવામાં આવ્યા છે. ઉઘરાણી માટે પંદર વ્યક્તિની અલગ અલગ ટીમ હતી. પોલીસે કુલ દસ આરોપીની ધરપકડ કરી છે. જોકે ચાર આરોપીઓને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે.
કે અભય આત્મારામ શારદાની દુકાન શારદાની દુકાન હતી. આ દુકાનમાં બે હજાર સત્તરમાં સીઆઈડી ક્રાઇમ દ્વારા પણ રેડ કરવામાં આવી હતી. અભયની સાથે એક પ્રવીણ સુરેન્દ્રસિંહ, કિરણ મોહનભાઈ પટેલ અને મુકેશ ઓમપ્રકાશ તંબાકુવાળા, ચાર જણા ભેગા મળી અને આ ચલાવતા હતા. લર્ન અને અર્ન છે, ત્યારે જે આ ટ્રેનિંગ ઇન્સ્ટિટ્યૂટ ખોલવામાં આવી હતી એના પ્રોપરાઇટર પ્રવીણ સુરેન્દ્રસિંહ હતા અને એને અભયે પોતાને ત્યાં રેન્ટ એગ્રીમેન્ટ કરીને ભાડે આપેલું હતું. પ્રવીણ અભય વિરુદ્ધ અગાઉ ગુનો દાખલ થયેલો હતો, એટલે એ આ બાબતથી એમાંથી માહિતગાર હતો અને આ લોકો સાથે મળી અને આ દોઢેક વર્ષથી હતા. આમાં અંદાજે પચાસેક છોકરાઓ છોકરીઓ બેસાડી અને એમની પાસેથી કામ લેવામાં આવતું હતું.